સસ્તામાં માતાજી સુખી રાખે. કા?
સસ્તી થાળી.
હા, હવે છે ને બેન છે ને પેલા મિત્રો છે ને રાખડી આપણે બંધવી લઈને આ શૂટિંગ છે ને એવું લાગે ને તો મારા માને કે તમે કરી નાખો. ના ના, ઉભી રહે, બાંધ દે બેન.
સાંજલો કર દો પેલા હું
આરતી બારતી કંઈક મારી ઉતાર.
પણ સાંજલો તો કરવા દે.
માતાજી સુખી રાખે. હાલે રેડી
એટલા બધા, એટલા બધા માથે નહીં ફૂટે. હાલે લે, માથે નહીં ફૂટે એટલા બધા.
રેડી એ હાલે રેડી. તો મિત્રો આપણે કેટલા આપ્યા? માતાજી સુખી રાખે, જાઓ મોજ કરો. વન ચકી દેખો ગાઈસ તુમ, એક નંબર મિત્રો લોકેશન છે. ને અહીંયા છે ને મિત્રો આપણે ફોટા આપણે પાડવા આપણે ખોટી થઈ ગયા ને આપણે આમ રામ રમા ટીચર બોલાવતા થાય, હરખો અવાજ મિત્રો આપણો આવશે ને એટલે. હર હર મહાદેવની, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ને મિત્રો આજે આપણે સવારમાંથી જ ત્યાં બ્લોગને સ્ટાર્ટ કર્યો છે, એટલે પહેલાં બધાને મિત્રોને જય માતાજી અને બધા મિત્રોને છે ને ગુડ મોર્નિંગ. તો આજે છે ને મિત્રો રક્ષાબંધન છે, એટલે બધી બહેનો છે ને મિત્રો રાખડીઓનું બધું બાંધવા આવશે. બાકી અત્યારે છે ને તો તમને પહેલાં લોકેશન બતાવી દઉં. અને આપણે જો મારા પપ્પાએ બધું ફોન નવું જોવે છે. આપણે આ બેન છે ને થાળી ચાર કરે છે, કેમ કે હે
ત્યાં તો કરવી પડે ને, ત્યાં તો કરવી જ પડે ને. પેલા તો બધા મિત્રોને જય માતાજી, જય મા મોગલ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજ રક્ષાબંધન છે તો ભાઈને રાખડી બાંધવા જવાનું.
આ રાખડી બાંધે છે ને મિત્રો બધો ખર્ચો ઊભોમાં કરશે ને.
કરશો નહીં.
આપણે છે ને મિત્રો રેલ આજ મિત્રો આપણે બનાવવાની છે, એટલે છે ને આ જો થાળી અત્યારે છે ને સસ્તાવાળી અત્યારે તૈયાર થાય છે. કામાં
હા, સસ્તા વાળા.
સસ્તાવાળી છે ને મિત્રો જો તૈયાર થાય છે, એટલે આપણે છે ને Anil life style 03 અને કાં અથવા જાગૃતિ લાઈફસ્ટાઈલ 03 બે મને એક ચેનલમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો રીલ આવી જાય તો ફટાફટ છે ને જોતા આવજો. અને આવડામાં છે ને મિત્રો આપણે કોમેન્ટ મિત્રો છે ને હેપી રક્ષાબંધન બધી બહેનો આપણે કરી નાખીએ, એટલે આપણને ખબર પડે કોણ કોણ આપણા બ્લોગ જોવે છે. બાકી શું ભાવે તમે કહો?
બેઠા છે જમી કરે ને હવે તારી બાજુ ને તારી કરે છે હવે.
સસ્તાવાળી આ રંગ કંઈક બનાવે છે એ એમનો ધૂળવાળી નું આમ કરાય.
પડે નહીં.
હવે એટલી મિત્રો રાખડી આ છે ને મારા માની ને આ જાગૃતિ બેનની બેન છે ને મિત્રો ભેળી રાખડી છે એટલી. કેટલી
રક્ષાબંધન હટ એ ઉજવવા મળો.
ઉજવવા મળવાનું. અત્યારે છે ને મિત્રો હજી રાગ્યા છે ને નાઇન નામ એકદમ કમ્પ્લીટ છે ને, મેં કીધું એક રીલ મિત્રો છે ને બનાવી નાખ્યું એમ. થોડોક આમ આઈડિયા થોડોક આવ્યો છે એ રીતની અમુક આમ મસ્ત મિત્રો છે ને કોમેડી આપણે રીલ બનાવવાની છે. એટલે પહેલાં છે ને મિત્રો આપણે થોડુંક રીલનું શૂટિંગ બાકી છે ને કરી નાખ્યું ને પછી આગળ આપણે ચાલુ કર્યું. બાકી આ રીલ મિત્રો તમારે જોયું તો આપણે મેં તમને ચેનલ કીધી Anil life style 03, Jagruti life style 03, બે મને એક ચેનલમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં આવી જાય તો ફટાફટ છે ને તમે જોતા અત્યારે છે ને મિત્રો કેટલા વાગી જો 10 કેટલા 10માં કેટલી 15 મિનિટની મિત્રો વાર છે ને એ છે ને આપણે જાગૃતિબેનને છે ને મિત્રો આ રીલ જ મિત્રો આપણે ખાલી બનાવી છે. રાખડી જ મિત્રો છે ને કોઈને બેન બાંધવા નથી ગઈ એટલે મિત્રો એ ટાઢી ને બાકી થાળી ત્યાં ગઈ જોવા ત્યાં ગઈ ચાર કર્યા છે તો ભાઈ તો
ટાઢી નહીં, તું ખોટો ટાઢી નહીં. હજી હું 15 મિનિટમાં તૈયાર થઈ ગઈ.
હવે છે ને મિત્રો, જો આપણે છે ને જાગૃતિબેન આપણે રાખડી બાંધીને સસ્તામાં માતાજી સુખી રાખે.
રાખડી બાંધી.
હા હા, હવે છે ને બેન છે ને પેલા મિત્રો છે ને રાખડી આપણે બંધવી લઈને આ શૂટિંગ છે ને એવું લાગે ને તો મારા માને કે તમે કરી નાખો.
સસ્તી થાળી.
ના ના, ઉભી રહે, બાંધ દે બેન.
સાંજલો કર દો પેલા હું મારું.
આરતી બારતી કંઈક મારી ઉતાર.
પણ સાંજલો તો કરવા દે.
માતાજી સુખી રાખે.
નો ભાઈ, લે.
આરતી ભાઈ આપણી કરે છે તો ભાઈ બેન
હમ.
બાંધેલો. આ એક હાથે છે ને મિત્રો આપણે બધું છે ને આપણે કરવું પડે, કેમ કે મારા પપ્પા એ વાડીએ ગયેલા છે અને જાગૃતિ બેન હું બે જ છીએ ને મારા માં છે ને લુગડા કપડાં ધોવે છે.
કપડા ધોવા.
તો
જો તેમ કે ભાઈ કેડે બેડે તે નહીં.
મસ્ત મજા.
પણ જો ભાઈ, જો ગળું મોઢું કરો.
હા, ગેડું મોટું છે ને મિત્રો આપણે સસ્તામાં જો આપણે ઓલું કરેલું છે એમ જો આપણે છે ને આ ખાંગડા હા કરી બરોબર.
ઓકે. પૈસા પૈસા લાવ લે.
પૈસા આપણી પાસે ક્યાં ગયા? તો ક્યાં કાંઈ ગયેલા છે. હાલે હાલે, રેડી
એટલા બધા માથે નહીં ફૂટે. હાલે રે, માથે નહીં ફૂટે એટલા બધા.
રેડી, એ હાલે રેડી. તો મિત્રો આપણે કેટલા આપ્યા? માતાજી સુખી રાખે, જાઓ મોજ કરો. હવે છે ને મિત્રો જાગૃતિ બેન છે ને મિત્રો આપને રાખડી બાંધી દીધી છે ને હવે છે ને અમારા કાકા દાદાને બધા ભાઈઓને પેલા બાંધતા આવ્યું અને પછી છે ને આપણે મારા મામાના ઘરે જવાનું છે. કા બેન કિતને હે?
એ થોડાક એવા.
કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે એમ તો કે.
માતાજી સુખી રાખી છે.
હવે છે ને મિત્રો આપણે જો જાગૃતિ બેન આપણે રાખડી બાંધી દીધી છે ને અમુક અમુક બેનો જે બાકી છે પણ એ હવે મારા મામાના ઘરે જ આવ્યું ને છે ને મારા મા કાંઈ મારા પપ્પા હશે ને ઘરે એ રાખડી લઈ લે, હાજે આવીને બાંધી દેવું. બાકી અત્યારે સમજો કપડાં ધોવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે મારા માને કામાં.
હા ભાઈ, હા, કપડા ધોઈ નાખું ને પછી જાવું છે. તાર બાપા એની જા વાડિયાથી સાલી.
તો એવું છે મિત્રો છે ને કામકાજમાં અત્યારે જો બાકી અત્યારે છે ને દર્શન કરી દીધો મહાદેવના મા મોગલમાના. છે ને મિત્રો સીધા આપણે વન દેવ આવી ગયા છીએ આપણે મારા મામાના ઘરે. રક્ષાબંધનમાં છે ને મિત્રો રાખડી બાંધે ને એ મિત્રો આપણે નથી બતાવતા. બાકી અત્યારે છે ને જો આમ આને મિત્રો શું કહેવાય ને આપણને ખબર નથી, આનું નામ છે ને તમે મિત્રો કોમેન્ટ કરી દેજો. ને જાગૃતિબેન ક્યાં છે મિત્રો છે ને આપણે મારા બીજા મામાને રાખડી બાંધવા આપણે છે ને અત્યારે છે ને જો આપણે બે આ તો અત્યારે આપણે મારા મામા છે એને રક્ષાબંધનની રાખડી બાંધી બાંધી કે તો વાંધો નહીં. અને આ તો કંઈક છે ને ખાખા ખોળા કરે હું ગોતો કાકડીયા ભાઈ મામા છે ને ગોતે છે. અને આપણે આ છે ને ભાઈ જો આમ હિસકે બેસી ગયો છે ભાઈ.
હા, જો ને સીતારામ.
સીતારામ, કેમ છે?
હું ને હારું?
મજા મોજ.
હા જો, હા જો ને બેઠા. હા, હું તમે કોઈ છોકરાની આવી ગયા મારે જોવો ને તે બધે આટો મારવા વૈયા એવું છે બધું.
ને હવે છે ને મિત્રો એવું છે. બાકી છે ને અત્યારે જો વાંધો પછી આપણે કન્ટિન્યુ કરીએ. એટલે બાકી લોકેશન છે ને મિત્રો જોરદાર છે. જો તો અત્યારે છે ને મિત્રો આપણે મારા મામાના ઘરેથી મિત્રો ઓન the way સીધા નીકળી ગયા છે ને રસ્તામાં મિત્રો લોકેશન છે ને મિત્રો એક નંબર મિત્રો આવે છે. ઊભા રહે પેલા છે ને વટી જવા દઈએ. હા, તો આપણે મિત્રો અત્યારે આપણે છે ને રસ્તામાં મિત્રો એક નંબર મિત્રો લોકેશન આવે છે ને આપણે મિત્રો ફોટા શૂટિંગ મિત્રો આપણે પાડવા છે ને આપણે ઊભા રહી ગયા છીએ. જો બાકી પવન ચક્કી દેખો ગાઈસ તુમ, એક નંબર મિત્રો લોકેશન છે. ને અહીંયા છે ને મિત્રો આપણે ફોટા આપણે પાડવા આપણે ખોટી થઈ ગયા. ને પોરેથી મિત્રો આપણે છે ને મારા મામાના ઘરે મિત્રો આપણે વ્લોગને શૂટિંગ કર્યું નહોતું, કેમ કે આપણે છે ને મિત્રો હમણાં આપણે કોઈને આપણે છે ને ફેસ રિવીલ નહીં આપણે કર્યું. આની અંદર મિત્રો છે ને આપણે તો મારા મામાના ઘરના મિત્રો હાઈટમ આઈટમમાં મિત્રો છે ને ફેસ રિવીલ કરશું. ને આપણે બેન કહીને એ રીતના મિત્રો છે ને ક્રાઇટેરિયા મિત્રો એ કહે બેન, એ રીતના મિત્રો જો તમે પૂરા કરાવશો ને તો આપણે મારા મામાના ઘરના બધાને છે ને ફેસ રિવીલ કરાવશું. કેટલા હું તો કહેતો દેખાડશે મોઢા ફેસ રિવીલ.
પેલા તો ભાઈને 1K subscriber કરવી ગયો અને લાઈક તો કઈ નહીં 200 500 કરી ગયો એટલે મારા મામાને.
તો મિત્રો છે ને હા એમ આવડા વિડીયોની અંદર મિત્રો છે ને 500 લાખ થઈ જવી જોઈએ, 100 કોમેન્ટ હારી મસ્ત કરી નાખો જય માં મોગલ કરીને. અને આપણે 1K થઈ જાય ને એટલે મિત્રો છે ને મારા મામાના ઘરના બધાના છે ને મિત્રો ફેસ રિવીલ કરાવી, મારા મામાના, મારા મામીના, મામાની છોકરીઓના બધાના છે ને મિત્રો ફેસ રિવીલ આપણે કરાવી દેવું એટલે 1K થઈ જવા દેવા પછી કા બેન.
હા, 1K કરવી ગયો એટલે બધાના ફેસ રિવીલ.
બાકી છે ને હવે છે ને આમ જો બધા છે ને આપણે આમ રામ રમા ટીચર બોલાવતા થાય, હરખો અવાજ મિત્રો આપણો આવશે ને એટલે છે ને આપણે અહીંયા આપણે ઊભા અહીંયા બ્લોગને રાખી દઈએ ને આગળ કંઈક જાહું બતાવતો રહે તમને. અત્યારે છે ને મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ, કેટલા 5 5:30 મિત્રો વાગ્યા આવ્યા અને અત્યારે છે મિત્રો કેટલા આપણે 8 વાગે છે ને બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. કેમ કે અત્યારે થોડીક આપણે રક્ષાબંધન છે ને મિત્રો બેન ઉપર રાખડી બંધાવવાની હતી, બધી ત્યાં ગયેલા હતા બાંધવા બેન ને. બાકી અત્યારે છે ને જો આપણી ગાડી બે કમ્પ્લીટ મૂકી દીધી છે અને જમી લીધા છે. અને બહાર જોવો તમે અંધારું, આ બધી અત્યારે છે ને મિત્રો ફ્લેશ લાઇટની મિત્રો અંજવાળું મિત્રો છે. અને અત્યારે છે ને જો અહીં જમવાનું ચાલુ થઈ ગયું. આપણે આ બેન હજી શું કરે, હજી રાખડી કોઈ જ કે હું
ગોતે તો ખાલી જોઉં છું પપ્પાને બધી રાખડી આવી તો કેવી છે કેવી નહીં.
એટલે આ જે અમારા પપ્પાને છે ને મિત્રો 7-8 મિત્રો રાખડી હજી આવેલી છે, પછી એને બાંધેલી નથી, તો આ બધી એના હાથમાં છે ને એ છે એટલે
એ બંધ
બે
એને બાંધી દીધી ને એટલે જે છે ને તો અહીંયા છે ને હું તમે કરો.
હું છે મને.
અમે જમવા બેઠા ભાઈ. જય જય માં મોગલ.
હા છે ને જો ભાઈ મિત્રો છે ને જમવા બેઠા છે,
હાલો બધા જમવા. જમીએ જઈએ હવે.
ગવારનું શાક છે અને મિત્રો આ છે ને આ બેન તો કંઈક ખાય છે દાળ ભાત. જો ભાઈ આવું છે રેડી આ રીતનું છે મિત્રો. આપણે છે ને જમી લીધા છીએ ને આજનામાં છે ને મિત્રો સાવ થાકી ગયા, કેમ કે આખો દિવસ છે ને મિત્રો આજ ગાડીથી કરી. તો આજનો બ્લોગ છે ને મિત્રો આમ જોતા બની ગયો છે, આમ જોતા નહીં થોડોક નાનો તો મિત્રો થાય. તો હવે મિત્રો છે ને આજના બ્લોગને આપણે અહીંયા એન્ડ આપી દઈએ. તો આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળીએ કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.